એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
હંસલો ચાલ્યો જશે ભાઈ એકલો રે, હંસલાને કોઈનો નથી સંગાત, હંસલો ચાલ્યો જશે ભાઈ એકલો રે. અલ્યા, આજ કડવા ચોથ છે. મારા આયુષ લોબુ થાય એના માટે ડોશીને ખબર છે કે નહીં શીબર? ઘેર જઈને પૂછવું પડશે, ડોશી કરવા ચોથ કરી કે ના કરી હતી? નકર જો જંતર મંતર વગાડતો.
હલો, હવાના હેતનમાં આવી જાય, ખબર નહીં કે આજ કડવા ચોથનું વરત છે. મારે બજાર જવું છે મારો સામાન લેવા, તો દેખાતા જ નહીં. યુવાના માટે વ્રત કરીએ ને યુવાના માટે પાછું વાટ જોઈને ઊભું રહેવાનું મારે.
ડોશી, ડોશી,
આયા?
અમાય.
આયા તમે?
ઓવે. આજ શું છે ખબર તને?
શું છે?
આજે કરવા ચોથ છે.
ખબર શું અમને આજ કડવા ચોથ છે.
તે કરી છે?
કરી છે. એમાં તાર તમે પૂછવા રહ્યા હો ને એમાં હેતરમાં જતા રહ્યા તમે પૂછ્યા વગર.
શેતમ છે, મને યાદ આવ્યું કે આજ કરવા ચોથ છે એટલે દોડીને આવ્યો હું.
હવાનું પોણી નહીં પીધું તમારા માટે તમે.
હું કહું છું, તારા કરતા મારે વધારે જીવવાનું છે.
જીવવાનું હે ને તો બજારમાં લઈ આવો જઈને.
ઓવે. શું લાવવાનું કહીએ?
સામાન લાવવાનું છે.
શું લાવવાનું છે?
લાલ હાડી.
હા.
એટલે આરે આવી હાડી લાવજો, લાલ લાવજો, લાલ ઘાઘરો લાવજો.
હા, લાલ. લાલ ઘાઘરો.
પછી ચાયણી.
ચાયણી.
આમ કરીને જોવા નહીં પડે તમને, આમ કરીને મારા પાછા
ઓ તારી.
તો
જોજે બરાબર. ભાઈ, કે બીજું?
પછી લોટો, મીઠાઈ લાવવાની છે.
લોટો. અરે પેડા બધું મિક્સ લાવું કે?
મિક્સ મીઠાઈ લાવજો, રાતના ખવડાવશો તારા મારા ઉપવાસ છૂટશે કે.
હા હા.
મીઠાઈ મિક્સ લાવજો, લોટો લાવજો, ચાયણી લાવજો અને પેલી શણગારેલી ડીશ લાવજો અને પૂજા આપો.
અરે હાલ લઈને આવું.
હે
યસ, તું હાલ હું થઈને વડનગર લઈને આવું હું, ચિંતા કરી ને.
હારું હો. જલ્દી આવજો. અમારા ડોહાના આયુષ્ય માટે તો કડવા ચોથું વરસ એટલા વરસથી કરું છું હું.
એવનમાં એ જીની જબુ કેવી જડી રે હે, એ કોણ કહેતા તા મોરલી વગાડ જોડે, મારી માની છોકરા ભૂમે બોલ. હા, આપણે તો એકલા છીએ, એકલા રહેવાના. આખા ગામમાં વાતો ફેલાઈ હતી કે વાઘો અઢો, તે હું અધો હો ભલે અઢો, હું અધો, તાણે ફરવાનું, જલસા કરવાના, જે ખાવું એ બનાવવાનું. અને આપણે તો હું ચિંતા થાય, મોજ કરવાની, જલસા કરવાના, એક નંબર. હા બાબુલાલ,
શું છે વાઘુજી?
મજામાં?
હોવે.
શું થાય?
આ જઉં છું વડનગર.
શેમ?
અલ્યા, કરવા ચોથ છે તે મારા ડોશી કે ચાયણી લઈ આવો અને મીઠાઈ લઈ આવો અને સાડી લઈ આવો અને લોટો લઈ આવો અને એટલે લાવું, પણ તું વરત કર, મારું લોબુ આઈસ કરાવવું મારે વધારે જીવવાનું છે લ્યા. એટલે તું તમ રહું છે?
મારા કરવા ચોથ વર્ત કોણ કરો?
તે કોણ કરે? એના દાદા આ બાબુ કાકા કાઢી છે, આ દોડી છે, એ કર્યા વગર પૈણી ગયો હોય તો હોઠો ને હોઠો રહ્યો.
હું બધા નહીં જેવું.
અલે આ હોઠો ને કોણ કરે વાતચીત કરે?
કોઈ ના કરે.
કોઈ ના કરે. તમારે કોણ કરે લ્યા?
તમે સાઈ લઈને આમ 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 કરતા હો, પૂજા કરો તો.
એ તો મારે ડોશી કરશે.
મારી મારી.
તમારે ના કરે, એ ડોશી જોવે, ડોશી પૈણે આવો તો હોઠા રખડી ખો અમે જો.
સારું, જિંદગીમાં ખરેખર ડોશી વગર બૈરા વગર કોઈ નહીં ભાઈ હો. ઓવાની ડોશી કરવા ચોથ કરશે ને ઓને પૂછશે અને ઓવાનું આયુષ્ય વધી જશે ને બાઘા તારું આયુષ્ય તો જીવ ભાઈ. આવ માની છે કંટાળ્યા કંટાળ્યા વાલા. પૈસલાન ઘેર જવા દે, પૈસલાન વર્ત ડોશી કરવાની છે. જો એ ના કરતી હોય તો બે જણા સીધા આબુ પોકી જઈએ.
આ ડોશીને ગામમાં જ્યો હું તે શિખર કેટલી વાર કરશી. એ હાલ આવું હાલ આવું, હજી સુધી આવ્યો નહીં.
માં, શું હે બાબા? માં શું થઈ?
તા મા ગામમાં જઈ બેટા.
હું લે ભાઈ ગોમમાં રે?
હા.
હું લે છે માં?
અલે આજ કરવા ચોથનું વરત નહીં?
ઉવા.
તે બધો સામાન લેવા જઈએ.
બધું લે છે માં અંદર?
ઓવો.
સામાન?
ઓ બધું સામાન લેવા જઈએ, તે હમણાં આવશે કઈ નહીં એ જઈએ.
તેમાં હું આવે તેમાં?
અરે બેટા, આમાં યુવાન ખબર, આમાં મને તો ખબર હોય કે.
વટ લેવું પડે વટ.
એ વરત લેવું પડે બેટા.
હાય.
તાણ એ વરત બહેરોન લેવાનું આવે.
ઉવા.
આપણા આદમીઓને ના લેવાનું હોય.
બરાબર.
તું જો ગયો તો તાણ?
હું તો આ પપ્પા ગલ્લે બેઠો ને વાગી બોય પડ્યો.
એટલે પણ હોર રાખતો હોય તો.
હા.
હોર રાખતો હોય તો જોન ત્યાં વગાડી વગાડીને આવું.
તો પેલું લાકડીઓ કંતું.
એટલે વધારે વાગ્યું?
તો આ કઈ થોડું લોહી આવ્યું.
હોર રાખવાની.
મૂકો બાપા, કોઈ કોઈ દો નાસ્તો બાસ્તો કરી દો.
પૌવા જા, પૌવા વંગાડ્યા તા હમણાં.
હા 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 બરાબર.
પૌવા વંગાડ્યા તે પૌવા ખાઈ લે.
કાકા ભાઈ.
એ આવો વાઘુભાઈ, આવો આવો આવો.
ભગવા આવો.
મજામાં?
હા, મજામાં.
ચા પીજો.
ના, ચા નહીં.
ચા બનાવરાવું.
ના ના, ચા નહીં પીવું. હું તો આ ફાડું છું યાર, હું
છે બા જીયા વેલા વેલા?
હું ગામમાં ગયો હતો.
ચા
બીડીઓ લેવા.
બીડીઓ લેવા ગયા હતા?
ઓ વાહ.
હું એ નહીં ધોઈને કમ્પ્લીટ બેઠો છું આમાં શાંતિથી. આજ તો ખેતર બેતરમાં જવાનું નહીં પાછું એટલે.
શું ભાભી તા?
એ બજારમાં જેવું.
શેમ?
એ પેલું આજ કરવા ચોથનું વરત નહીં, તે પેલો સામાન લેવા જેવું.
મારી મારી જો હું કરવા ચોથનો વ્રત કરે છે ને મારા આ ઓઢાને મારા જિંદગીમાં મરી જવું સારું, જીવવું ના કરતી.
હા હા
હા, હવે સરસ કહેવાય, સારું કહેવાય.
ભાઈ, આયુષ્ય વધે કે અમારું આયુષ્ય વધે નહીં?
આયુષ્ય વધે નથી.
લોબુ એના માટે વરત કરવું તમારે.
આ ડોશી ના હોય એને.
ઓલે પણ તમે તો વઢા છો પાછા, એટલે તમારે તો વરત ના થાય.
ના ના,
ડોશી હોય તો વરત કરું, પણ તમારે તો તમારા ભાઈઓએ તમારું હોમું કદી જોયું જ નહીં.
બસ છોકરો કોઈ મારા કોઈ છોકરો ગોમનો હોય ને વ્રત કરે 200 રૂપિયા આલું તું.
ગયડા થઈ ગયા તો કઈ હોમું. હા,
કોઈ છોકરો હોય 200 રૂપિયાનું વ્રત કરે તો મને
છોકરા ના કરું અને બહેરત કરું વરત.
એની છોકરોને હાડી પહેરાવું સારું.
ના ચાલે એમ ચાલતું છે? કેવી વાત કરો તમે? એટલે બહેરત કરું વરત.
એવું હમ
ઓહો, એ બધું ના ચાલે.
હા, હેડો. હા ભાઈ, મલ્લી બહુ સરસ છે અને સારું વ્રત કરો.
હા, આના મારું આયુષ્ય વધી જાય કે હું કીધું 100 વર્ષનું ના થઈ જાઉં?
ઓહો,
100 વર્ષ જીવું હું.
હા, અમે
એ તો આમાં મને ખબર
અમારે વ્રત કરવું હોય તો ના થાય.
તમારે ના થાય, ઓઢો ના થાય, પૈણેલા હોય યુવાન જ થાય.
હા હેડો,
એ તમારે ચોક ભાઈઓને વાત કરો છો
હવે તાત્કાલિક કેમ મેળ આવે યાર?
એ નહીં, આ તો વળી ચોક છૂટું બૂટું થયેલું હોય તો જોવું
હા, તાત્કાલિક આજ તો વ્રત છે ને, તાત્કાલિક લાઈન પછી પોળ પર પોળ જીવીએ ના જીવીએ નક્કી નહીં કોઈ.
પોર. આ પછી બધું બધું વિચારવા જઈએ તો ના મેળાવે.
હા હેડો.
સારું, બે બે ચા પાણી કરાવું.
ના ના.
હા સારું. હા, શું થયું યાર? બાપડા વાઘુભાઈ ને એના ભાઈઓએ કોઈ હોમું જ ના જોયું, આખી જિંદગી જતી રહી, એક હગું કરાવી નાખી. હે એ ડોમણા થોડા પૌવા લાય, મુયા ના આવે તો થોડા ખાઉં.
હા, લે મજા આવી ગયો.
હા, અલ્યા બાર લાયો હોત તો કોત ના લાય.
હા.
તો નાસ્તો, ભૂખ લાગી છે તે નાસ્તો કર લો.
ઠીક હે, સામાન લઈ આવો, સામાન લઈ આવો. અરે લે, લઈને આવ્યો. આજ મારે કરવા ચોથ કરાવી લી કરાવી. આ બધું ને મંગાવી, બધું લાવ્યો છું આજ. ડોશી કર કરવા ચોથ 100 વર જીવવું છે, 100 વર. સામાન લઈ આવો, સામાન લઈ આવો. લે, લઈને આવ્યો.
હા બા, જોજી આયા?
આ કરવા ચોથ છે ને તે ડોશી કહે છે કે સામાન લઈ આવો, સામાન લઈ આવો.
ઓ બા, એવું છે એમ?
હવે તે લઈ આવ્યો.
હા, તે હું જાઉં છું અમારે ડોહાન લેવું છે કે વરાજ મારા, તે હું જાઉં છું બજાર બધો સામાન લેવા માટે.
તે કરવું જ પડે બૈરોને કરવા ચોથ કરો ને તો આદમીનું આયુષ્ય વધે. અને મારે તો 100 વર્ષ જીવવાનું છે.
હા
ડોશી કર કર તું તાર જે મંગાવી લઈ આવું,
હા, તે હું બજાર જઈ ના તે સાઈને દીવો બધું લઈ આવું જાય.
બધું લઈ આય. હું આ લેતો લઈને જ આવ્યો.
હારો.
ઓ તો
આખા ગામમાં વર્ત હોય છે મારા હારું, મારે જ મળી જવાનું છે. બાબુલાલ, હા બાબુલાલ,
આવો વાઘુભાઈ.
ઓ મજા ભાભી, તો જાય છે?
હા, મજા આવે. એ બજાર જ્યાં હતા થોડું પેલો સામાન લેવા. આજ વ્રત નહીં કરવા ચોથનું, તે મારા માટે સામાન લેવા જ્યાં છે રે.
એવું? હા હા
ઈવન માટે કરવું પડે કે વ્રત?
હા હા, બેહું.
બે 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 પાણી લાવો.
હારું હારું. આખા ગામમાં વર્ત હોય છે, બધો પોતાના પતિ માટે લાંબુ આયુષ્ય માટે વર્ત કરે છે. મારા હારું, મારા મુદ મુદ શિખર છે. કળમ તૂટી ગયો મારો, કળમ ફૂટી ગયો. હું તો અઢો મળી જવાનો છું હમણાં. ના ના, મારું કોણ વર્ત કરે બાપા મારું? ના મજામાં.
એ આવો વાઘુજી, આવો લ્યો.
તમે હા માર્યા હતા બધું. હું પછી ભાઈ ઘેર ગયો, પછી ભાઈ ઘેર જઈ પછી રાઉન્ડ ફિગર થઈને કણ આવ્યું.
આ લઈને આવ્યો પછી
આયા
આ જો સાણી લાવ્યો. આ બધું એ જો ને, બધો સામાન છે યાર, મીઠાઈ છે.
બા
હા જો જો જો
આ બાજુ આવો કે પેલા વાઘુભાઈ નું મોઢું દેખાય છે આના અંદર મને.
જોજે, આમ બરાબર કેવું વાત કરે છે.
કમ્પ્લીટ દેખાય છે હા, કમ્પ્લીટ.
હે નવી લાવ્યો.
નહીં
અને જો આમાં મીઠાઈ, તારી સાડી, બધું કંકુન બધું છે.
હા
તૈયાર કરો, હોજ પડે આપણે.
પણ હા, અને બંગડીઓ તો ભૂલી જ જઈ તું ડોહા કેવું લાયા છો તો 3-4 વખત ચાઇનિંગ જોઈએ તમારે.
હા હોજ લાવ્યો છું બંગડીઓ. ઓવે હા બધું લાવ્યો છું સામાન. આજે હોજે આપણે કેવું વાત કરે છે મારે જોવાનું છે. હું આવો છો ભલા આદમી. હા કાળી દોડી કરવામાં રહ્યા ને એમાં ફટા રહ્યા છો. રોય ને લ્યા, રોય ને ભાઈ, રોય ને. એક તો તારા ભૈયા રોમી છે, ઈયોને હું જમીનમાં ભાગ આલવો પડે એટલે તને નહીં પરણાવ્યો લ્યા. જમીનમાં ભાગ પાડ માગશે, વાઘો પૈણ છે ને છોકરો હશે, કાલ જમીનમાં 2 વીઘા 4 વીઘા લઈ જશે.
કડવા ચોથના વ્રતમાં મારા હું આળો તમે હાલો પેલી મને પૂછો ને.
મારે ના પૂંજા લ્યા, બૈરું જોવે ગોડા બૈરું.
હા હા, હેડો મલ જવું જવું કડવા
અને તું એ એના દાડા જો તારા ભાઈ કરતા હતા ને એના દાડા ના નેચી છે કાળી છે એવું કરી ના હોય ને તો અત્યારે તારે બે છોકરાનો બાપ હોત.
ભૂલ થઈ, ભૂલ
તું હેડ જા, ઉઠ જાય સોનો મોનો ઓઢા જખડી ખો.
સાચી વાત છે. ભૂલ
અરે ભાઈઓ ને ભેંસની ચાર વાટી ખો, તમારું કશું ના આવે.
પછાના ઘેર જવું પડશે. પછાને જો પછાન ના થતું હોય વ્રત તો માને શું કરે, મને એ સપોર્ટ મળે કે ભાઈ ના, હું એકલો અઢો નહીં, પૈસો એ અઢો જ છે. પછાન તો બૈરીની પૂછતી હશે, કમ્પ્લીટ પૂછતી હશે. જવા દે ફટાફટ.
વગર પૈસાના હાથી રાખ્યા છે, ઓઢા મેલ્યા શું કરે? ભેંસો ચાર વાટે ને સોન ઊણ નહીં પોર પણ ઊણ નહીં પોર પણ એમ કઈ ગયડું કરી દઈશું.
ડોહા, તમે ચાઇનીમાં જબ્બર લાગો હો.
હા ડોશી.
ચાંદી જેવા લાગો છો, ચાંદી જેવા તમે.
હા.
અને હું કહું છું ડોહા, તમે હો વન્ના થો ને એના માટે અમે તમારા માટે કરવા ચોથ રાખીએ.
હા. આ ડોશી, તું 12 મહિને ને 12 મહિને વરત તો લોય.
તાનું અને
પછા ભાઈ.
હા, કોક વરત ચાલુ હોય.
હું કહું ડોહા, તમે મારો લે રાતે મને ઉપવાસ તોડાવવા માટે તમે શું લાયા?
હા.
પછા ભાઈ.
હા, કોક દેખાતું નહીં, પૂજા ચાલુ હોય. ડોશી, જો તારા માટે જલેબી લાયો, ફાફડા લાયો, સફરજન લાયો, કેળો લાયો, બધું જ લાયો ડોશી.
બીજું કોઈ ના લાયા?
બીજું હું જોતું તું કે તાર બધું લાયો તારા માટે.
મારું લે સાડી ને એવું ના લાયા?
એ લાયો ને ડોશી, તારા માટે સાડી લાયો, બધું લાયો, બંગડીઓ લાયો, બધું જ લાયો.
લાયા? હમ.
તાણ.
આ ડોહા, તમે બેહો ના તો હું આરતી થાળી લેતા આવું તમારા માટે.
હા ડોશી, હું બેહું હો.
હા.
હા. આવ વાઘુભાઈ.
આવો. પછા ભાઈ,
આ પૂજા ચાલતી હતી ગઈ એટલે.
કરવા ચોથનું વર્ત યાર બાબુલાલના ઘેરથી યુવાનો આમ સાયની પૂછતી હતી.
આખા ગોમને લીધું હતું, આખા ગોમને વરત કર્યું.
અરે પછી અમારે શું કરવાનું એમ કહું છું. અમારે કોણ વર્ત લે યાર?
આમાં વાઘુભાઈ, પણ તમે આમાં વાઢા છો ને આમાં હું એવું કરું કયો?
અલે પછી બેસ, મારે આખા ગામમાં ફરવું પડશે પાછું.
હા, ઉભા રહો કે પેલું લાયો નાસ્તો ફરફરાદી ને એ બધું.
ના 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 ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં ભાઈ.
હા, બે હા કે વાઘુભાઈ ને બાપડા શું કરવાનું? એ ડોશી, આરતી હાલ કરવાની હે?
ના, આરતી બસ કરીએ.
હા હે. અને તારે અપ્પા હાલ છૂટો કરવાનો વાર પદના?
મોરા કરીએ હો બધું. હોદનાર. હો.
હા હે.
અરે પછલાની ડોશી સાયની ને આમ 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 કડવા ચોથનું વર્ત કરે છે. બાબુલાલ બાબુલાલ યુવાનો ભાઈનું કડવા ચોથનું વર્ત કરે છે. મારી માની છોકર, મારા ભાઈઓએ મને ઓઢો રાખ્યો ને આ હું એકલો એકલો ફરું છું. મારે ડોશી હોત તો મુએ કડવા ચોથનું વર્ત કરો. ના ના, આ હું શું કરો, એ કરો. અરે મારું આયુષ્ય વધી જોત. અને ખરેખર ભાઈ ભગવાનને ગમે એ ખરું, પણ ગમે થાય પોણ કરવા ચોથ આવતા આવતા તો માની શકો ને ડોશી લાવી દઉં. ખાલી એક વાર કરવા ચોથનું વર્ત કરશે તો મારી જિંદગી સુધરી જશે, મારું આયુષ્ય વધી જશે. મારા જેવું તમારું તો નહીં કા? ઓય ભાઈ, સંસાર છે બધું સાલ્યા કરે. માની છોકરા હવે હું એ કંટાળ્યો ઓઢો ઓઢો, અને આ લોકો કરવા ચોથનો વર્ત કરશે તો હેપી કરવા ચોથ. તમારા પત્ની એ મહાન વ્યક્તિ છે અને તમારા માટે કરવા ચોથનું વર્ત કરે છે, તમારું આયુષ્ય વધારવા માટે. એની આયુષ્યની ચિંતા એ નહીં કરતી, પણ તમારા આયુષ્યની ચિંતા કરે છે. એના પ્રમાણે આપણે કરવા ચોથનું વર્ત કરવામાં આવે છે. અને હેપી કરવા ચોથ. વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.